RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામની સરપંચની ચૂંટણી માટેના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પણ ફરેણી ગામની એકતા અને સંગઠન અને વડીલો અને યુવાનોની એકરસતાથી ફરેણી ગામ નિર્વિવાદ વગર સમરસ ગામ બન્યું. ફરેણી ગામમાં અંદાજે 1400થી વધારે વસ્તી ધરાવે છે. પંચાયત રાજ થયું ત્યારબાદ પહેલી વખત ફરેણી ગામ સમરસ તરીકે બન્યું છે, તેથી ફરેણી ગામમાં લોકો ખુશી અનુભવી રહ્યા છે અને સરપંચ તરીકે એક મહિલા ઈલાબેન જોરુભાઈ શેખવા નિમણૂક બિનહરીફ થયા છે. તેઓને પણ અનેરો ઉત્સાહ અને ઉમંગ લોકોમાં જોવા મળ્યો હતો. નવા નિમાયેલા મહિલા સરપંચ ઈલાબેન શેખવા સરપંચ અને તેમની ટીમમાં જયદીપ ભીખાભાઈ રાબડિયા, જોરુભાઈ જીલુભાઈ શેખવા, મહેશભાઈ ભીમજીભાઈ કપુપરા, ગુલાબભાઈ ઓધવદાસ રાઠોડ, ભાવનાબેન મિતેશભાઈ વિરડિયા, શ્વેતાબેન ગાંડુભાઈ વિરડિયા, મનીષાબેન કાંતિભાઈ રાબડિયા અને ફરેણી ગામના યુવાનો, સરકારી ક્ષેત્ર આગેવાનો, દરેક જ્ઞાતિજનોની એકતા અને સહયોગથી સમરસ ગામ બન્યું છે.
મારું નામ જોરુભાઈ શેખવા. મારા ધર્મપત્ની બિનહરીફ તરીકે થયા છે. અમે અમારું ગામ આ સમરસ થયું છે વિકાસના કામોમાં અને જે કાંઈ સરકારની ગ્રાન્ટ આવે સમરસ થઈમાં, એમાંથી ગામમાં કામ કરવાના વાપરવાના છે. અને 29 ગામની અંદર અમે એવો વાત કહી છે કે આખે આખું 29 ગામની અંદર ચૂંટણી ક્યારેય ન થાય, સમરસ ગામ થાય અને એ અમારી વિનંતી. અમે આ 30 ગામને એવું કહેવા માગીએ છીએ કે અમારું એવું નાનું એવું ગામ છે, એમાં કોઈ વિરોધ નથી અને આગેવાનોની હેઠળથી અમે આ નિર્ણય કરેલો છે ગામની અંદર. તો અમે એવું માનીએ છીએ કે આ 30 ગામની અંદર સમરસ થાય અને સરકારશ્રીના જે કાંઈ લાભો હોય એ ગામના વિકાસમાં કામ આવે.
પંચાયત રાજના સ્થાપના થઈ ત્યારથી પહેલી વખત અમારું ગામ આજે સમરસ થયું છે. અમારું ગામ નાનું છે, પણ દરેક કુટુંબો, દરેક જ્ઞાતિઓ એકબીજાના સાથ સહકાર અને સંપીથી રહે છે, એને કારણે આજે સમરસ થયું છે. અને સમરસમાંથી સરકારશ્રીના જે લાભ મળે, ધારો કે યોજનાઓનો જે રકમ મળે છે એ ગામના વિકાસ માટે વાપરવાની છે. અને ગામના યુવાનો બધા નવી પેનલ, આખી નવ યુવાનો છે, બધા સંપીને કામ કરશે અને ગામનો વિકાસ કરશે એની ખાતરી છે.
આજે જે સમરસ્યું છે, લાભો સમરસ થયા પછી જે સરકારના મળતા હશે, એમાં કેવો ગ્રામીણ વિકાસનો શું લાગે છે?
ગામજનોનો એ બધી રકમ અમારા ગામે આખામાં એક અત્યારે ઘટે છે સીસીટીવી કેમેરા. બધા આપણ બોડીની એવી ઈચ્છા છે કે સીસીટીવી કેમેરા ગામમાં લગાડી દેવા, એ રકમમાંથી એ જ આયોજન કરવામાં આવશે.
મારું નામ જમનભાઈ નરસિંહભાઈ રાબડિયા. હું ફરેણી ગામનો વતની છું. મારું ગામ ફરેણી.
આજે જે ફરેણી ગામ સમરસ થયું છે, શું કહેશો અને કેટલી જ્ઞાતિઓ છે અને કેટલા મતદારો છે અને આ સમરસ થવાથી કેવા ફાયદાઓને શું ખુશી વ્યક્ત કરો છો તમે?
અમારે લગભગ મોમેડિયન સિવાય તમામ જ્ઞાતિ ગામમાં છે અને સૌ હળી મળીને રહે છે. અમારી 1400-1500ની વસ્તી છે અને સમરસ થયું એમાં આખું ગામ ખૂબ રાજી છે અને છોકરા ખૂબ કામ કરે છે. વિકાસના ખબ વગર છતાંય ખૂબ કામ કર્યા છે, સામાજિક કામ કર્યા છે, ધાર્મિક કામો ખૂબ કર્યા છે અને હજી પણ કરશે એવું મને આશા છે.
સમરસ પહેલી વખત થઈ કે આની પહેલા ક્યારે થઈ?
અને ના, પહેલાં પંચાયતી રાજ આવ્યું ત્યાંથી લગભગ પહેલી વખત થઈ સમરસ અને એનો અમને આખા ગામને રાજીપો છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.